આયો આયો ફોન આયો. અલા આયો ખાઈ ગયો તે. આયો આયો. મારા એડા હતા ને મને જ ખાઈ ગયો ફોન મારો. એ છોકરો દોડ્યો દોડ્યો. આ ફોન આવે રો. આયો આયો આયો. એ જો ફોન આવતો નહીં ને. એ યા છોકરા, અલા જેટલે રિયા. અલા પોંડે તો આ પોંડ વાહે પડ્યો જો.
શું કાકા થયું?
પોંડ જ કોઈ ના કર્યું પણ મારા મકુડા ભાજી ગયા લાગે જો.
અરે
ઓય પડ્યો આ ઢીસકુ મારતા ભોંડ વાહે પડ્યો.
પણ તમારે ક્યાં ઢેસકું મારવાનું આવતું તું?
પણ ભોંડ વાહે પડ્યો તો.
ત્યાંથી ભણવા હે પડ્યો.
અલા એડમ પોણી વાળતો તો એ વાહે પડ્યો ભોંડ.
પણ જોઈને વાળું પડે ને.
શું જોઈન વાળે? હું દોમું બદલાવતો તો આયો મારો હરો વાહે પડ્યો તો.
આ ભગાઈ રહ્યા બધું હવે તો.
પગાઈ રહ્યા શું બળી જાય રૂ હે.
તારે
કાકા, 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 શું થયું તમને?
એ
કાકા, શું કાકા તમને?
No, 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 no.
એલા મારો પગ ભાજી લાગ્યો. અલા મારો પગ ભાજી લાગ્યો.
કાકા, મારો પગ છે આ તો.
એલા એ તો મારો પગ થઈ ગયો.
તમારો પગ તો આવ્યો ને. શું થયું તમને કાકા?
એ તો કશું થયું કાકા, તાર મને સાપરું થયું. આ બધું ખસી ગયું હવે તો. તારનો રાડું ખાલું રહું છું.
અરે એ તો કાકા, તું હાર્ડવેરમાં દવાખાને લઈ જા, ભણોજી છે ને.
હા હારું, તું જા પોણી વાળવા તા.
અહીંયા પાણી વાળું.
અલા તમે તો ભાજી લાશું બધુંય.
હા, તમે કાકા જો,
ઈ તો હું તમને લઈ ગયો હેડો.
શું ભાજી લા?
તમે હાર્ડવેર અહીંયા પાટો બંધાયો છો હો.
શું એને એવું જ નહીં રહ્યો શું?
એ તો જય ટેકો કરીને હું પાણી વાળવા જાઉં.
લો ઉભા લો.
ઉજેરા છે નહીં એને.
આ પાવડો પડ્યો, તું લઈને જા હેડો.
તું લઈને તું. હા, હું પાણી વાળું હો.
તને ઓહે ના પડે ભોડ.
આ નિભર કાકા, તો મારી ચિંતા ના કરશો તમે, દવા કરાવીને આવો હટ.
સારું.
ચાકણ તને વાજુ છે?
હાર્ડવેર સાહેબ મને દુખાય પણ અડતા નહીં હો.
ના, કશું ના થાય યાર.
સાહેબ અડતા નહીં, જબર દુખાય સાહેબ.
અલ્યા ચિંતા ના કર, હું બેઠો હું ને. ઉભા રે.
સાહેબ હું સાયકલ લઈને હેઠે પડેલો નાખો હેઠે.
હા, અરે હાથ લઈ લે ઓય રાખ, ઉભા રે.
સાહેબ પણ સાહેબ સાહેબ
થઈ ગયો, થઈ ગયો, મટી ગયું, મટી ગયું, મટી ગયું, બસ મટી ગયું, મટી ગયું,
એ સાહેબ દુખાય સાહેબ. આટલો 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 દુખાય દુખાય દુખાય.
મટી ગયું, મટી, બસ ઉપર મટી ગયું, બસ.
સાહેબ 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 દુખાય.
છોકરા, છોકરા, છોકરા જબર પડ્યો હો તું.
સાયકલ માં પડ્યો તો સાહેબ.
પડ્યો તો ને આ ઉભર પગ આજો આપણે આજો હાથ સીધો આવ થઈ ગયો નહીં, એ મોકો છે.
ઉવે સાહેબ હજુ તો મારા કાકાને મેં કીધું સાહેબ દુખાય.
હા, ત્યાં થઈ ગયો, થઈ ગયો, બસ ચૂપ થઈ જાય.
એ સાહેબ દુખાય સાહેબ રે સાહેબ.
ઉપર હું પાટો બાંધો, પાટો બાંધો હો, હવે તને મટી જશે
સાહેબ પણ પાટો નાનું બધું મારા કાકાને ખબર ના પડે કે મને વાગ્યું છે.
એમ વાંધો નહીં, લે.
મારા કાકાને મેં નહીં કીધું સાહેબ. અહીંયા જ દુખાય સાહેબ.
અલ્લા મટી જાય બુડા.
સાહેબ પણ સાહેબ સાહેબ
એ હવે તારે તારે ચિંતા કરવાની જરૂર નહીં, હું ગોળી આલું ને ટાઈમસર ગળજી.
હા હા સાહેબ હા સાહેબ પણ દુખાય સાહેબ દવા તાણી.
શું કીધું? અલા કશું ના થાય બુડા, જો હમણાં મટી જાય.
એ સાહેબ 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 દુખાય ઓ
કશું ના થાય બુડા, બસ લે હવે તું હાલીશ નહીં.
સાહેબ ભાજી જ નહીં ગયું
તાર મસ્કી જો નાખો તારે એમને પાટો બાંધુ રહ્યો છું હું.
હે એવા
આ સાયકલો હળવી હાંકવાની હવે.
સાહેબ, પણ હું છૂટી હાંકતો હતો ને સાહેબ, પડી ગયો, કૂતરું આડું આવ્યું.
હા, એટલે પડ્યા છો. હા, એટલે બેઠો થા હવે. હા, રેડી હો.
લો સાહેબ,
અઠવાડિયું પાટો રાખજે, પછી મટી જશે.
અઠવાડિયું રાખવાનું છે તો અઠવાડિયું ભણવાની જામ.
હોય જ ને તાર. અઠવાડિયું રજા સાહેબને કહી દેવાનું. શું કીધું?
હો.
હવે આરામ છે ને થોડોક?
ઓય, હવે હું શું દુખાય?
બસ ચાલ. હા, રેડી રેડી. લે આ તાર આ ગોળીઓ ગળજી હાજે હવે. રેડી?
એમ તો
ત્રણ ત્રણ ગણવું ત્રણ ત્રણ ત્રણ. જા હેડ.
હારું સાહેબ, એ હા.
હો. એ બીજું પેશન્ટ આવો દોડો.
લો હવે તો આવી ગયું.
કાકા એ આવો કાકા, આવો પેલો એ બિહાર કાકા.
સાહેબ, નહીં વ્યાજુ.
આ ભાગ્યું, આ ભાગ્યું.
હે, આખું ભાગ્યું હમણાં?
હા, બધું
હું જોઈ લાખો, ચિંતા ના કરતા તમે. તમે હમણાં તરફ કાકા વાંધા ફરજો.
જુઓ જુઓ સાહેબ, ઓધા શું પડે ફરે વાત નહીં વ્યા.
આહ, મારું બેટું. આ તો કાકાને બધું હળંગ ભાજી ગયું છે. શું થયું? આવું તે બધું ભાજી ગયું? હે કાકા?
હા, ફોડ વાહે પડ્યો તો
હોડો આવી પડ્યો તો.
એ કાકા ફોન વાહે પડ્યો તેમ?
ઓવે
હા,
એ શું કરતા હતા? તે ફોન વાહે પડ્યો
પોણી વાસો તો એડમ ઓવે
એવું છે એમ?
મોની વાત.
તમે કાકાને પકડો, હું સીધું કરી નાખું બધું.
800 ના 800 ના.
હો હો.
હા, હાલો. હા,
થઈ ગયું હોય, ચિંતા ના
સાહેબ,
થોડી ઘણી કાકા.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું હો. આ છોકરા ખાઈ ક્યાં લાગે છે?
ઉવા ખાઈ ગયા બધું.
આવડા આવડા
હે,
ઉવા અહીંયા અહીંયા.
છોકરા, તારે જીવતો રાખવો હોય તો લે હેડે હવે કરી.
હા, કશું જ ના થાય કાકા, કશું જ ના થાય.
અલ્લા મારી લાગશે સાહેબ.
આવડે સાહેબ, આવડે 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 આવડે.
ચિંતા ના, થઈ ગયું હો, ચિંતા ના કરશો.
એ હવે બસ બસ સાહેબ, મટી ગયું મટી ગયું.
ના, ઉભા રહો, ઉભા રહો.
ના મટી ગયું, હે રહેવા દો.
ઉભા રહો કાકા, ઉભા રહો,
નહીં નહીં મટ્યું, ઉભા રહો. કાકાને ફેરવો. બસ બસ, પછી એમને રાખો, બસ.
ઉભા રહો કાકા.
હા ને, એક મહિનો ખાટલામાં રહેવું પડશે કાકાને તો.
એક મહિનો રહેવું પડશે કાકા.
આ વાંધો નહીં તમતાર.
અને નહીં અમે કરાવો ને તો 12 મહિના રહેવું પડશે.
12 મહિના કાકા.
પાટો ભરવો પડશે કાકાનો, બરોબર બદલાવો.
આવડે બસ.
હા, મળી જાય હો, ચિંતા ના કરશો.
હાર્ડવેર સાહેબ, પાટો નહીં બધો ચાલશે,
હા, એમને એમ ના માટે કાકા
પણ મારે
વાંધો પડે
બાંધવો પડે,
પોણી કોણ વાળે?
ઈ તો ઓલો વાળારો ને.
ચિંતા ના કરશો.
હે હારું હેડો તો મટી જ જાય સારું.
અરે
આમ મટી જાય, ચિંતા ના કરશો. જો છોકરા પકડ પગ.
ઉભા એ લો. એ એ
આ શું કરેલા છોકરા?
કશું નહીં.
લા પાટા પાટા છે પહેલા, આ તો મટાડવા વાત કરે છે, એમને એમ નહીં કરતા.
બહુ દુખાય રહ્યું છે.
આ તમે કેટલું મટા દીધું હો છોકરા?
હા, કશું ના થાય કાકા.
આ તો ખળબળતરા થાય રહી છે.
ના થાય, મટી જાય. બસ લો, રેડી રેડી. છોકરા, એ છોકરા,
કાલે ખોઈ રહ્યો તમે. એ જોઈ નાખો.
આજુ આજુ મસકી ગયો
ના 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 ના,
એ સીધો કરો, સીધો કરાવો.
હે.
નથી કરાવો ને આને ને છોકરા.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું હો.
કશું ના થાય કાકા, કશું ના થાય, કશું ના થાય.
એ છોકરા, એ છોકરા, તું મને ને તો અહીં પાટો બાંધવો પડશે.
હા. બાંધી રાખો.
એમ?
હું વાત છે નહીં.
કાશી સાહેબ, સાહેબ ને બધાબો મારે રહેવા દો ને.
ના ના, બાંધવો પડશે તો આ તો નહીં મને.
લો પકડો, ઉભા રહો. સાહેબ, હારો પાટો ભોજો નાખ, છોડી નાખશે એમ તો.
એવું છે?
ઉવે.
ના ના, તમે ચિંતા ના કરશો, હું બાંધો. તમે જો, તમે આ જો, હવે આ થઈ ગયો.
હા. ઓ તારી.
પકડો એ
હાલો.
પકડજો હો. અચ્છા, રેડી, લો બસ.
જીધો જીધો. પકડી રાખો.
પરમ દવા આલું.
હાલ દો.
ઓહો,
આ રે ટૂંક હા ખબર.
ઓય હવા.
આ મકોડા ખાઈ ગયા ને?
ઓય શું પડવાની?
હવે અહીંયા સોપડવાની હો.
હા.
પરમ દવા આલું. લો, બે ટાણા.
બે ટોણા.
રેડી? જમીન હવે જમીન જમીન લો. રેડી?
ઓછી આપજો દવા.
આટલી ચાલે.
એટલે આ કાકા તો બધું હરવા તો ઓછું જોવે છે.
નહીં મળી એક તો સાહેબ.
અલા કાકા, તમે શું?
રેડી?
કેટલા આવવાના પૈસા?
પૈસા 700 રૂપિયા લો.
છે પૈસા છોકરા?
1 2 3 4. લો, ગણ લેજો.
હા, રેડી રેડી રેડી.
રેડી.
કાકો હારા એટલે હો પાછા આલો. રેડી? અને અઠવાડિયે ચીર બતાવવા આવજો પાછો.
હારું.
મટી જાય, મારે જોવું પડે ને.
હો, જોવું તો પડે ને.
હોવે જ ને તારે.
તારે હેડો.
કરો બેઠા કાકા, ચાળી ચાળી હો. હા, અચ્છા, કરો કાકા.
હા.
હા, અચ્છા, ભૂલતા નહીં અઠવાડિયે ચીર બતાવવા આવવાનું.
હા, ફાઇનલ.
મટી જાય જ નહીં આવા સાહેબ.
અને ગોળીઓ જમીન લેવાની.
હા, જમીન.
અચ્છા, હવે કોઈ ગ્રાહક છે કે નહીં? હવે કોઈ લાગતું નહીં હવે.